તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છે. તો જય દ્વારકા, જય માતાજી. તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે મિત્રો છે ને આપણે વ્યવસ્થિત કારણ તમને અંદર સવાર સવારનો વ્લોગ. તો આપણે તો લેલતી છે દાંતોડે, કેમ ખડબડ અહીં મોટો થઈ ગયો તો નેદવું તો પડે જ હતી. ના તો મારે વરસાદ ચાલુ થઈ ગયો તો મેં કીધું તો આપણે વીજી કારણ તો અહીંયા તો આમાં કપામાં થોડુંક થોડુંક ખડે તો આપણે નેદી લેવાનું છે, કેમ કે આમ હાથ નાખીને પછી વરસાદ થઈ ગયો તો સોંટી ગયું કોક કોક. આમ તો મીડિયમ ખડે, બહુ નથી. જો આવું હે, એક અહીં જરૂર થુંબડું, એક સામે થુંબડું હે, તો એવું છે મીડિયમ મીડિયમ ખડ. તો આપણે ને નેદી લેવાનું છે. હું મારા પપ્પાને બોળુભાઈ બોળુભાઈને આજ કામમાં લઈ લીધા, કેમ કે એને એને ગેરેજ બેન રખાવીને એની રીતે આપણે લેતા આવ્યા. તો ત્રણ ચાર જણા હોય ને તો ને દે દે ને કે પછી મારા ભાભી નરસદભાઈ એકલા એકલા શું કરે? તો આપણે એને આજ આખો દિવસ કપાસ નેદવાનું છે. કદાચ નેદી જાય ખબર નહીં. ને આમ અત્યારમાં ગારો તો નહીં થતો હોય, કદાચ કોરું છે તો કે ગારો બરો સોંટ તો નહીં. તો આમ કાલે વરસાદ નહોતો એટલે મજા આવે એવું છે નેદવાનું. બાકી હાલો આપણે નેદવાનું કામ ચાલુ કરી દઈએ, બરોબર. તો મિત્રો છે ને વાગી જશે અગિયાર ને અત્યારે ફાઇનલી વરસાદ આવી જશે. આપણે બબ્બે રાપા કાઢે ને બબ્બે રાપા એટલે કે રાપતથી રાપત કહેવાય ને બીજું કહેવાય. તો આવા છે ને આવા ને આપણે આ એટલે બોલા એટલે બબ્બે બબ્બે કાઢે એટલે કે ચાર જણા હતા તો આઠ થયા, આઠ કાઢ્યા તો વરસાદ આવી ગયો. તો અમે બીજે વર્ષે અત્યારે ઝૂંપડે ઝૂંપડે એટલે કે આ લારીએ તો પ્રકાશભાઈ કુલદીપભાઈ માથે ચડી ગયા. એથી નેત બાવળા હતા ને ફોન થોડો વાગે ને અંદર રાખી નગર બહાર ને ટીપા પડે તો ફોન પલ્લી જાય, તમને ખબર જ છે. તો એવું બધું છે ને અત્યારે તો વરસાદ રહે કે ન રહે ખબર નહીં, બાકી બધી કોર બા બાટી ચાલુ જ છે વરસાદ. ઓલી બધું હોય ને પાતળા પાતળા તમને કદાચ નહીં દેખાય, વરસાદ ચાલુ જ છે. આ પવન ચોકે તો જેવો તેવો જ દેખાય, તો હરકો દેખાય પણ જેવો તેવો જ દેખાય, આમ વરસાદ ચાલુ નહીં. તો કુલદીપભાઈ પ્રકાશભાઈ અહીં બેઠા છે ને મારા પપ્પા અને બોળુભાઈ ને બધા મેં આઠ ટલ્લા મારે એવું લાગે મને. મારા પપ્પાને બધા ના હે ના ખાટલો નહીં તો આસપાસ નેદ આવ્યો વરસાદ આવી ગયો. બોલો શું કરવું? એક ખાટલો આમાં આવે ને એક ખાટલો અહીં પડ્યો તો બોળુભાઈ બધા બે બહુ પવન હોય તો આ બધું વાસણ બાસણ આ બધું આવે તો આપણે પા પલ્લી દે. હું તો આપણે ઘડીક બેસી પછી વરસાદ વરસાદ રહે તો જાવું નેદવા. બાકી એને લગભગ તો મને નહીં લાગતું વરસાદ રહે ને આમાં થાય હવે તો ગારો થાય તો આમાં તો પાણી ટપકી જાય. તો હા ત્યાં કરે ને એટલે પાણી નહીં દેખાતું, બાકી પાણી ટપકી જાય તો પછી નેદવાની મજા ન આવે એવું. તો મિત્રો છે ને આપણે આવી જઈએ છીએ રીંગણીમાં એટલે કે બકાલામાં થોડોક થોડોક ગારો થાય પણ તો હાલા કરે. આપણે તો આંટો મારવા આવ્યા હતા ને મારા ભાભીની બધાને ખાતર નાખે છે. તો આ રીંગણી છે ને આપણે પાછળથી સોંપી દઈએ કે કેવડી એવડી થઈ ગઈ છે ને હર્ષદભાઈ ને મારા ભાભીની ખાતર નાખે. ખાતર તો નાખવું જ પડે તો જ કંઈક મોટી મોટી થાય, બાકી કંઈ થાય નહીં. ને આ સાળે ભીંડા છે, ભીંડા કંઈક નાના નાના છે ને આ છે સોળી, સોળીને એવું છે બધું. ને આ છે મરસી સોંપલી રોપની રોપ કરીને પછી ને આમાં અમે છે ને આ ને આ ને અમે આમાં બી સોંપ્યા મરચી મરચીના જોઈ મસ્ત થઈ ગયા છે. ને આ ગવાર છે ને એ બધું મિક્સ છે, મિક્સ મસાલા. આ જો આપણે હળદર સોંપી હતી ને તમે આગલો વીડિયો કદાચ જોયો છે તો હળદર જો મસ્તની પોળી ગઈ તો ઠેઠ એમ એવું હતી. હા એને આમાં ઊંધીને સીધીને બધી રીતે સોંપીને તો ઉગી ગયું. બોલો કેમ કે તો ફાઇનલી મિત્રો છે ને આપણે આજે તમને મોટો મોટો કપા દેખાય ને એ બધું નેદી ગયો છે. આપણે તો આ બધો કપા નેદી ગયો, હરખું દેખ નહીં દેખાતું મને, આમ કેમ લાગે યાર એનું હરખું નહીં દેખાતું. કારણ તો આપણે એને આ નાના નાના કપાની બાકી છે તો લાટ કે બાકી રહો નહીં, બીજું બધું નેદાઈ ગયું ને વાદળ એક હાલી આવે છે. અમે એના વાદળ છે કદાચ વરસથી વરસથી હાલી આવે, આપણે વરસાદ ના આવે ને પેલા કાઢી નાખી પછી વી જવાનું છે ઘેરા વડે. ને આ બધે જો અમારે પાછળ છે ને આપણે પહેલી વાર આગળ છે, બાકી ખેલે ખેલે ને ખેલે ખેલે રાપમાં પડે વાંહે તો યા તો પહેલી વાર કોને પડે અટે ઘટે આગળ થઈ જાય, એ બહુ ખડ નહીં હતી. બાકી તો વાંહે તો આપણે પીડાવે તમને ખબર જ છે. તો આમાં કંઈ ખડ કંઈ ખાસ છે નહીં, તો આવું આવું છે તો તો એને વાંકા વાંકા ધબધબડીને બ બાટી ને જ જાય બીજું એ બહુ ખડ નહીં ખાસ. તો હજી એને આમ આમ કોરું થઈ ગયું, પણ આમ એને ગારો થઈ હેઠે, તો અહીં હેઠે ગારો થઈ તો તો કંઈ ખડ નહીં એટલે આમાં કંઈ વાર નહીં લાગતી નહીં અત્યારે, બરોબર. પ્રકાશભાઈ કુલદીપભાઈ મારે કાઢતા કોળિયું, હા
મિત્રો આપણે છે ને ખુરશી લીના મારી બોલો.
કોળી છે નહીં ડોલમાં એને હજી કોળીઓ અમે કરીને આમાં કોળી નથી અહીં અહીં નાની કોળી છે તો એ કુલદીપભાઈની પ્રકાશભાઈની ભેગું કરતા તો આ બાજુ બધી કોળી કાઢી નાખી. હાલો આપણે એને હવે દમણી કરો, વરસાદ પોગી જાય ભાઈ કે. તો મિત્રો છે ને આપણે એને નેતા નેતા વીએ વસી ઘેરે ઘેરે એટલે ઝૂંપડે, આપણું ઝૂંપડું એ ભાઈ કરતો નથી, તો આમ તો ઘરે જ કહેવાય. તો આપણે વીએફસી હવે છે ને સૌન આપણે રીંગણા તોડવા, કેમ કે ઘેરે વી જવાનું તો આપણે બકાલું થોડું ઘણું લઈ જ જવું પડે, કેમ કે ઘેરે આપણે બકાલું કાંઈ નથી. તો આપણે એને રીંગણા બીંગણા કંઈક થોડા ઘણા ઉતારી લઈ મારા કલેજા. તો જો આમ અમે ને અમારા હર્ષદભાઈ બળોભાઈ મારા બાપની એને આપણે ભીંડ ઉતરવા અમે ને આપણે ઉતારી રીંગણા, કેમ કે ભીંડામાં કરડે લાળું તો આપણે એને રીંગણા એટલે માટે ઉતરી જઈએ, બાકી દેખાય ને ઉતરી. આમાં તમને રીંગણા દેખાય તો કહેજો, મને તો દેખાતું નહીં. મેં તો ભેળા પણ હે ને ખબર નહીં. એ અહીંયા જરૂર અહીંયા જરૂર અહીંયા જરૂર મારા કલેજા અહીંયા જરૂર રીંગણું છે જરૂર અહીંયા જરૂર. તો આને તોડી લેવાનું છે આપણે. તો આ એવડું તો નાનું હોય તોય તોડી લઈએ કેમ લાગે. તો બે થઈ જશે આપણે ઓલરેડી. એક રીંગણું અહીંયા છે, અહીંયા જરૂર, હા અહીંયા જરૂર અહીંયા જરૂર અહીંયા જરૂર હળેલું ને મસ્તનું રીંગણું છે. ત્રણ થઈ જશે ફાઇનલી. તો આપણે એને તોડી લઈએ ફટાફટ. આમાં છે ને ખોળી ખોળીને ગોતવા પડે. અહીંયા છે સકલીનો માળો, હું તમને બતાવું જરૂર. સકલીનો માળો ને એની અંદર ઈંડા જ છે. તો સરું એક ઈંડું છે. ને સકલી બોલવા મળી બહ બાડીને ધબધબાડી. કંઈક સકલી બોલે છે, તમને સંભળાતું હોય તો કહેજો. ને થોડીક શરદી થઈ ગઈ એવું લાગે, અવાજ થોડોક ઓલો થઈ જાય એવું લાગે. તો હવે મિત્રો છે ને આપણે કાલે કહાણ ગયેલા હતા, તો આજ નવો દિવસ ઉગી જશે ને આપણે વીએફસી ઘેરે. તો જો અમે વાડીમાં ને ખડ ખેંચવા આવ્યા, ખડ એટલે કે ઝાડ ને એવું છે બધું. અને પહેલાં ખેંચતા નથી, ખેંચાય નહીં, કેમ કે વરસાદ ને એવું ચાલુ હોય રહીને તો આપણે ખેંચાય નહીં. તો આજ જો અમે પાછા વીએફસી બધા જો કેટલી ઝાડ કેવડી કેવડી થઈ ગઈ વાળો, એમાં કેટલું ખડ છે તો કપા તો દેખાતું નહીં. તો કપા તો છે મોટો મોટો થઈ ગયો. આપણે ખાતર નાખીને પછી હારો વધી ગયો, પીળો તો એ કાળો થઈ ગયો. તો એવું છે ને આમાં તો કેટલું ખડ છે, કણેદરન બણેદરન ઘણું બધું થઈ ગયું. તો આપણે અત્યારે સવાર સવારમાં આવી જશે કે. તો હવે મિત્રો છે ને આપણે ટ્રેક્ટર પેલા ગામમાં લઈ જઈએ તો ગામમાં ને બોલ બોલ ખોલ્યા નહીં. હવે ને અમારે બોલુભાઈ ગેરેજથી બાના લઈ આવશે ને એને ટાયર થોડાક પગ થાય ને હાંકડા કરવાના છે આપણે. તો અહીંયા જો અમારે બોલુભાઈ ધબધબાડીને બા બાટી બળ કરે કંઈક ને મયુરભાઈ તો આ બલક બલક ઉતારે એવું લાગે. હું મયુરભાઈની લિંક ચેનલમાં નહીં આપી ભાઈ, કેમ કે એને હા તો ઓટોમેટિક વચ્ચે. બાકી તો બોલુભાઈ અમારે ટડે રાડી બોલાવે છે કંઈક બા બાડીને ધબધબાડી બોલાવે. જો તમે આ બધા અમારે સો સો વાળી ફેમિલી બધી, જો એક બે ત્રણ ચાર ને પાંચ સો. આ કિશનભાઈ એમ કે ટ્રેક્ટર ઊંચું કરવાને આપણે ને પછી હમણાં નહીં તો એને આપણે એને ટાંગા માંગા ખોલીને પછી ટ્રેક્ટર ઊંચું કરીને અહીંયા ને અહીંયા મેકોને આપણે બેલા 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 મેકીને પછી આપણે ઓલું કરવાનું. બોલો ભાઈ આખે આખા સડીએ ને કિશનભાઈ અમારે હાથે હાથે બળ કરે, પણ ભાઈ એ કઈ આપણે પોગાય નહીં. કિશનભાઈ એવું લાગે, કેમ લાગે?
હવલતાય નહીં મારો ભાઈ.
આપણેથી નહીં પોગાય રાવજો કિશનભાઈ, તો આપણે પછી ઊંચું કરો.
આમાં થોડીક હવા ઓછી છે મને એવું લાગે.
ના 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 એમ લાગે. ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ હવે ટ્રાય મારે, પણ ના ઈશ્વરભાઈ આપણું કામ નહીં કંઈ. પછી એનો દંડીએ કરીને ટ્રેક્ટર આખે આખું ઊંચું કરવાનું આપણે. જો તમે તો મિત્રો છે ને આપણે ટ્રેક્ટર બેક્ટર ઊંચું કરી નાખ્યું, ઓલું બાજુનું ટાંગો આ બાજુ લઈ લીધું છે ને એ ચડાવવાનો બાકી. ને અહીંયા અમારે બોલુભાઈ જો ઊંચું બૂચું કરીને જો ચડાવી દીધું, એ ચડાવી દીધું એ જો. ને આ બાજુ ને કાનજીભાઈને ટ્રેક્ટર પકડી રાખે એમ કે ને પડી ન જાય એટલે ધ્યાન રાખવી પડે આપણે, તેવું છે બધું. તો હાલો ને આપણે ટાંગ ટાંગામાં કંઈ ચડાવી દઈ. એ કંઈ ખોલેલું પડ્યું તો હા ભાઈ વ્હીલ કે જી હોય ટાંગા બાંગા.
ટાંગા નો કહેવાય, વ્હીલ કહેવાય, વ્હીલ. વ્હીલ વ્હીલ ઓલા ટાંગા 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 તો આપણે આને કહેવાય.
તો જો આ બધું ખોલ નાખ્યું હતું ને આપણે આને પગ કહેવાય, ટાંગા નો કહેવાય, ટાંગા ન કહેવાય. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટરના ટાયર પર આમથી આમ આમથી આમ ફેરવી નીકળશે, આડાવાળા આમથી આમ એટલે કે આમથી આમ તો ફેરવી નીકળશે ને આપણે કેમ સંપેટ આવી જાય, કેમ કે ને બહાર આવશે વરસાદ, તો આ સંપેટ છે ને વરસાદ વરસાદ ન આવે તો આપણે જો ફેરવી નાખ્યા ટાંગા ને બોળુભાઈને અમારે બોલ ટાઈટ કરે છે, કેમ કે ટાઈટ તો કરવા જ પડે ને, અમારી જે વાંકે તો અડધા રોડ વસાડા બહાર બોલ બોલ ખુલી જાય એટલે મસ્ત ટાઈટ કરવા પડે. તો એ બધાને મહેનત કરે છે મયુરભાઈને બધાય. તો આપણે છે ને મિત્રો વ્લોગ અહીં પૂરો કરી દો. ચેનલમાં ન હોય તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. તમે શું કહું તમે?
હા ભાઈ, લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઇબ ને જણીને કોમેન્ટ કરી દો મસ્તી ની અમારા જયંતિભાઈ.
તો હાલો આપણે મળીએ એક નવા વ્લોગમાં. બધા મિત્રોને બાય બાય, જય માતાજી.